મારું નામ રાજુભાઈ ભરવાડ છે. અમે ભાદરણમાં રહીએ છીએ. સરપંચને ચાર પાંચ વાર જાહેરાત કર્યું છે કે ભાઈ, આ ગટર, અમારા છોકરા બીમાર પડે પણ કોઈ આવતું નથી. એ એમ કહે છે થઈ જાહે, થઈ જાહે, પણ કેદી થઈ જાહે? અમે મરી જાવી તેદી થવા. ચાર મહિનાથી આ ગટર ઉભરાણેલી છે અને માણસો મેકલે તે હમણાં દાડીયું લઈને વૈયા જાય ને કાંઈ કરતા નથી. હવે આને કોઈક આગળ અમારે નકર બધાને ગામના આખી હેરીને ભેગું થઈને આગળ પગલાં લેવા પડશે. અમારે બધાને રજૂઆત કરવી પડશે.
મારું નામ કનુભાઈ બાલાભાઈ ભરવાડ છે. આ ચાર મહિનાથી ગટરનું ઢાંકણું ખુલ્લું છે. રજૂઆત છે, સરપંચ, ગ્રામ પંચાયતના મંત્રી સતત રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી ગામમાં. અને અમે ઉચ્ચ આના માટે આંદોલનો, ભૂખ હડતાલ કરવાની તૈયારીમાં છીએ.
મારું નામ નારાયણભાઈ ભલ્લાભાઈ, કોલટી એરિયામાં રહેવાનું. આ ચાર મહિનાથી દખી થવી છે, કોઈ હા બોલતું નથી. સભ્યો અને બહુ સરપંચ બરપંચ કોઈ આખી હેરીને બધાને આવી છે ફરિયાદ કરવા, કોઈ હા બોલતું નથી. આ રિક્વેસ્ટ આને કાયમ માટે પાણી નીકળે આનું ગટરનું, અને ઘેરે રહેવાતું નથી. ગંદકી, છોકરા બોકરા બધા બીમાર પડે. એક એકને લઈને આવી છે એક બીમાર પડ્યો, એકને લઈને આવે છે એક બીમાર પડ્યો. કોઈ સાંભળતું નથી. સરપંચની માની કોઈ અન્ય બીજા કામમાં છે બધા, આ કામમાં નથી કોઈ હાજરમાં. સભ્યોને બધા બનાવ્યો સરપંચ બીજા કામ હતું છે, આ કામમાં કોઈ ધ્યાન દેતું નથી.